રાજકોટ જિલ્લાના ધોરાજી તાલુકાના જુનાગઢ રોડ ઉપર આવેલ રેલવે ફાટક મુક્ત કરવા માટે સરકારે ઓવરબ્રિજનું કામ કરવામાં આવેલ છે અને આ જુનાગઢ રોડ ઉપર રેલવે ફાટક ઉપર ઓવરબ્રિજની કામગીરીને લઈને ડાયવર્ઝનનો અલગ અલગ વિસ્તારોમાં કરવામાં આવેલ છે, જેમાં ધોરાજી તાલુકાના ફરેણી રોડ અને ત્યાંથી ચોકી અને જુનાગઢ તરફ જવા માટેનું ડાયવર્ઝન અને જામનગરથી જુનાગઢ અને સોમનાથ તરફ જવા માટે જમનાવડ ગામ પાસેથી ડાયવર્ઝન અને ત્રીજો ધોરાજીના જમનાવડ રોડ અને કેનાલ રોડ પરથી જુનાગઢ તરફ જવા માટેનો ડાયવર્ઝન કરવામાં આવેલો છે. ત્યારે ધોરાજીના જમનાવડ રોડ અને રેલવે ફાટકથી કેનાલ રોડનો જે રસ્તો છે તે રસ્તો કેનાલ રોડથી જુનાગઢ રોડ તરફ જવા માટેનો ડાયવર્ઝન 2 કિલોમીટર જેટલો માર્ગમાં અવારનવાર ટ્રાફિક જામની સમસ્યા તો સર્જાય જ છે, પણ હવે આ મુખ્ય માર્ગ અને રસ્તો બિસ્માર હાલત થઈ ગયો છે. મસ્ત મોટા ખાડાઓ પડી ગયા છે, જેના કારણે નાના મોટા વાહનોને ભારે મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. તો ક્યારેક નાના મોટા અકસ્માત પણ સર્જાય છે અને આ વાહન ચાલકોને અને પેસેન્જરને એનો ભય લાગી રહ્યો છે. તો આ ખખડધજ હાલતમાં બની ગયેલ રસ્તાને કારણે સમય પણ વધારે લાગે છે અને વેન્ટેજ પણ વધારે થાય છે. ત્યારે આ જામનગરથી જુનાગઢ તરફ અને ધોરાજીથી ઉપલેટા કે જામનગર જવા માટે વાહનો આ જ રસ્તાનો ઉપયોગ કરી રહ્યા છે. તો રોજના હજારો વાહનો આ કેનાલવાળા માર્ગનો ઉપયોગ કરી અહીંથી વાહનોની અવરજવર થાય છે. ત્યારે વાહન ચાલકો હોય કે ત્યાંના દુકાન ગ્રાહકો કે પછી પેસેન્જરોની એક જ માંગ છે, આ કેનાલવાળા માર્ગનું ડામરથી નવો રોડ બનાવવામાં આવે.
મારું નામ રોહિત.
રોહિતભાઈ, ક્યાંથી આવો? શું તકલીફ પડે છે?
હું મારું ગામ ધોરાજી જ છે, ધોરાજીમાં જ રહું છું. અમારે ટ્રક લઈને અવારનવાર બે વાર ત્રણ વાર આ રસ્તે નીકળવાનું થાય. જુનાગઢ ધોરાજી અમે માલ ધારીએ.
શું તકલીફ પડે છે?
તકલીફમાં ખાડા તો જોવો તમે, ખાલી આ બતાવો આ બધાને પબ્લિકને એટલે ખબર પડે. અમે નથી કહેતા કે ડામર કરો, ખાલી એ રોડ તો હરખો રિપેર કરી દો, ખાલી ખાડા પૂરી દો. આ પાણી ક્યાંથી આવે છે એનો નિકાલ કાઢો.
હવે વાહન વ્યવહારમાં કેવી તકલીફ પડે?
વાહન વ્યવહારમાં 10 મિનિટનો રસ્તો દોઢ કલાકે કપાય છે, એ બસ આ વસ્તુ છે.
હા, અકસ્માતો કેવા થાય છે?
અકસ્માતમાં હજી હાલમાં જ એક ટેમ્પો ખાડામાં કેનાલમાં પડી ગયો હતો.
શું તમારી માગણી છે?
માંગણી એટલી છે, ખાલી રસ્તો રિપેર કરી દો. બાકી પબ્લિક ને અહીંથી જો ખાલી રેલવે ફાટકે જવું હોય તો 10 કિલોમીટર ફરવા કોણ જવાનું હોય? તો એના માટે ખાલી રસ્તો રિપેર કરી દો, જાજુ કોઈ નથી કેતું કાંઈ.
નામ?
મારું નામ ઇરફાન ઘાચી છે. મારી માંગ એ છે કે અમારે આ ડ્રાઈવરની અંદર ધૂળ અથવા ડામરનો રોડ બનાવી આપો. અમારી સરકાર પાસે માંગણી એ છે. અમારે આ ડ્રાઈવરની અંદર બબે પાંચ પાંચ પેસેન્જરની અંદર અમારે ફરી ફરીને જવું પડે છે. એટલે આમાં અમારે ગરીબ માણસને કરવું શું એ અમને નથી ખબર પડતી. આમાં અમારે 5 પેસેન્જરની અંદર અમને ફરી ફરીને જવામાં પોસાતું નથી. એટલે અમારી માંગ એ છે સરકાર પાસે કે થોડું ઘણું પણ અમને ડ્રાઈવરની અંદર થોડું ઘણું પણ ખોલી દો અથવા થોડું ઘણું અમને ચાલુ કરી આપો. અમે રસ્તાથી બહુ હેરાન થઈ ગયા છે અને પરેશાન થઈ ગયા છે. અમે ધંધો નથી કરી શકતા આ રસ્તામાંથી.
ખાડા કેવા છે?
હે, ખાડા એટલે અમારી રિક્ષા પલટી મારવાની બીક લાગે છે.
ખાડા.
અમારે પેસેન્જરને ઉતારીને અમારે રિક્ષા ખાડામાંથી પસાર કરવી પડે છે.
અલ્પેશ ત્રિવેદી સાથે CN24 news, Dhoraji.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.